જય Ma Banas મિત્રો, વિડીયોને ખાસ જોજો અને મારી વાત સાંભળજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો પક્ષીની હાલત, બરાબર? આ પક્ષીની હાલત તમે જોઈ રહ્યા છો મિત્રો. ખાસ કરીને ચાઇનીઝ દોરી ન વાપરો અને જ્યાં ત્યાં મિત્રો દોરડા તમારી ઘરમાં લાયા હોય તો જ્યાં ત્યાં ન ફેંકશો, એને ભેગા કરી અને સળગાવી મૂકો. તમે આ જોઈ રહ્યા છો પક્ષીની હાલત, બરાબર? મિત્રો, આવી રીતના અનેક પક્ષીઓ ફસાય છે અને આમને નુકસાન પહોંચે છે. તમે જોઈ રહ્યા છો આ પક્ષીને અમે બચાવી રહ્યા છો મિત્રો, બરાબર?
પેઈ ગયો અંદર પેઈ ગયો.
આ કેટલો બારીકાઈથી એના પગની અંદર પેસો છે, આ તમે જુઓ મિત્રો. આ સાધારણ દોરડો છે, આ સાડીનો દોરડો છે મિત્રો, બરાબર?
કાપવો પડશે, પતરી કાપો, પતરી.
તો તમને વિનંતી કરીશ કે મિત્રો, જ્યાંથી તમારા ફાલતુ જૂના કપડાં થઈ ગયા હોય, દોરડા હોય, ધાગા હોય, તો એને એકઠા કરો એક જગ્યાએ અને બાળી નાખો, આ તો જમીનમાં દાટી જો, જેથી મિત્રો આવા અનેક પક્ષીઓને નુકસાન ન થાય, બરોબર છે મિત્રો? અહીંયા પક્ષી બેઠું હતું આ ડાળી ઉપર અને એના પગની અંદર આ ફસાણું, આ તો જોઈ ગયા, જેથી પક્ષીને અમે બચાવી લીધું. તો મિત્રો, આનાથી આપણને શીખવા મળે છે. પકડ્યા હતો ને પગે સુરી જાય, હા છે, છોડવું પડે, આમ જ છોડ દો, નહીં તો ઓલા ઓલા થઈ જાય, પછી ઓલો પકડી દઈએ.
હવે મારો પતરી કાપો, પતરી કાપવો પડશે, અંદર ઉતરી ગયો.
જો મિત્રો, આવી રીતના ફસી જાય છે આ પક્ષી, ટૂંટું થઈ જોત અને એના પ્રાણ માટે આ મોઢું ધોઈ બેહોત. જો મિત્રો, તો પક્ષીને બચાવવા જ્યાં ત્યાં દોરડા ન ફેંકશો,
પતરી કાતરણી કાપો.
જ્યાં ત્યાં દોરડા ન ફેંકશો મિત્રો, પક્ષીઓની હાલત આવી થાય છે. આપણા જૂના લુગડા હોય કે દોરા હોય, ધાગા હોય, ખાસ કરીને ઉત્તરાયણના સમય પર જે ચાઇનીઝ દોરી વપરાય છે એ તો મિત્રો બિલકુલ ન હોવી જોઈએ. એ આ જોવા તો સાધારણ દોરો છે, ચાઇનીઝ દોરી તો મિત્રો આટલો પગ એનો કપાઈ ગયો હતો આ પક્ષીનો. તો મિત્રો, આશા રાખું તમને વીડિયો જરૂર ગમ્યો હશે. અમે કોશિશ કરીએ છીએ એને છોડાવવાની. તો મિત્રો, આપણે સફળ થયા છીએ અને આ પક્ષીના જે પગની અંદર જે અહીંયા ફસાણો હતો દોરડો, આ મિત્રો તમે જોઈ રહ્યા છો, બિલકુલ સાધારણ દોરો છે, પણ આને એક જીવ લેવાનો કરી નાખો. સમય રહેતા અમે જોઈ ગયા, અમારા નજર સામે પડ્યું, જેથી અમે આને બચાવી લીધું છે મિત્રો. તો હવે આ પક્ષીને આપણે આકાશની અંદર ઉડતું કરી દઈશું. તો મિત્રો, વીડિયો બનાવવાનો અર્થ અમારો એવો નથી કે અમે વીડિયો બનાવી રહ્યા છીએ. આપણે પણ જાગૃત થાઓ અને આવા પક્ષીઓને બચાવવા માટે સહયોગ કરો મા બનાસના વીરપુત્ર ગ્રુપને. અને મિત્રો, આજુબાજુમાં તમે ક્યાંય પણ આવા ધાગા, આવા દોરડા તમે ભાળો કે ફાલતુ કોઈ પ્લાસ્ટિક ભાળો તો મિત્રો એનો યોગ્ય નિકાલ કરો. એને આ તો બાળી નાખો, આ તો જમીનમાં ઊંડો દાટી નાખો, પણ જ્યાં ત્યાં મિત્રો ન ફેંકશો, જેથી કરી મિત્રો આવા અબોલા જીવ, આવા પક્ષીઓનો આપણે જીવ ગુમાવવો પડે. આમે મિત્રો ઝેરી રસાયણોથી મિત્રો પક્ષીઓ ઓછા થઈ રહ્યા છે અને નાના મોટા જે કાંઈ બે પાંચ બચ્યા છે એ પણ મિત્રો છે. મિત્રો, પક્ષીઓ તમારા મિત્રો છે. તમારી આજુબાજુ જ્યાં કાંઈ જ્યાં ઝેરી જનાવર નાના મોટા કીટક જોતા હોય છે એમને ખાઈ જતા હોય છે. તો મિત્રો આપણને ખૂબ જ ઉપયોગી છે, મદદગાર છે. તો આમને બચાવવા માટે ખૂબ સહયોગ કરશો.
સરસ. તો મિત્રો પક્ષીને આપણે તો મિત્રો પક્ષી આપણે આકાશમાં ઉડાડી દીધું છે. એને ભગવાન લાંબુ આયુષ્ય આપે અને ફરી સુરક્ષિત રાખે. હર હર મહાદેવ, મા બનાસ કી જય.